ધર્મલોકમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. માઘ પૂર્ણિમાના પવિત્ર સ્નાનથી શરૂ કરીને દેવાધિદેવ મહાદેવના અતિપ્રિય પર્વ મહાશિવરાત્રિ સુધીનો આ ફેબ્રુઆરી મહિનો મેષ રાશિના જાતકો માટે માત્ર એક કેલેન્ડરનો મહિનો નથી, પરંતુ તે સાક્ષાત ઈશ્વરના વરદાન સમાન સાબિત થવા જઈ રહ્યો છે. જ્યારે બ્રહ્માંડમાં ગ્રહોની ચાલ બદલાય છે, ત્યારે તેની સીધી અસર આપણા ભાગ્ય અને કર્મ પર પડતી હોય છે અને આ વખતે ફેબ્રુઆરી 2026માં ગ્રહોનો જે દુર્લભ સંયોગ રચાઈ રહ્યો છે તે તમારી કિસ્મતનો દરવાજો ખોલવા માટે પૂરતો છે. મેષ રાશિના સ્વામી મંગળદેવ છે, જે સાહસ અને શક્તિના પ્રતીક છે અને આ મહિને તેઓ પોતે તમારા દસમા ભાવમાં એટલે કે કર્મસ્થાન પર ઉચ્ચના થઈને બિરાજમાન છે. જ્યોતિષશાસ્ત્રમાં મંગળનું દસમા ભાવમાં ઉચ્ચના હોવું એ પંચ મહાપુરુષ યોગમાંનો એક એવો રોચક રાજયોગ રચે છે, જે વ્યક્તિને રાજા જેવું સન્માન અને પદ અપાવવાની ક્ષમતા ધરાવે છે. યાદ રાખજો કે મંગળ દર 1.5 વર્ષે એકવાર ઉચ્ચના થાય છે અને આ વખતે તેઓ 23 ફેબ્રુઆરી સુધી તમારા કરિયરના ભાવમાં રહીને તમને શૂન્યમાંથી સર્જન કરવાની તાકાત આપશે. જો તમે અત્યાર સુધી નોકરીમાં અન્યાય સહન કર્યો હોય અથવા મહેનત કરવા છતાં યોગ્ય વળતર ન મળતું હોય, તો આ સમયગાળો તમારા માટે ન્યાયનો સમય છે. તમારા કાર્યક્ષેત્રમાં તમારી વાણી અને વર્તનનો પ્રભાવ એટલો વધી જશે કે તમારા વિરોધીઓ પણ તમારી સલાહ લેવા મજબૂર બનશે. મંગળની આ સ્થિતિ જમીન અને મકાનના સોદામાં પણ જબરદસ્ત લાભ કરાવી શકે છે. જો તમે કોઈ મિલકત ખરીદવાનું કે વેચવાનું વિચારી રહ્યા હોવ, તો આ 23 દિવસો દરમિયાન લેવાયેલો નિર્ણય તમને આર્થિક રીતે સદ્ધર બનાવશે. મંગળની ચોથી દ્રષ્ટિ તમારી રાશિ પર પડી રહી છે, જેનો સીધો અર્થ એ છે કે તમારામાં આત્મવિશ્વાસનો અખૂટ પ્રવાહ વહેશે. જે જાતકો લાંબા સમયથી લોહીને લગતી બીમારી કે શારીરિક નબળાઈ અનુભવતા હતા, તેમના સ્વાસ્થ્યમાં આશ્ચર્યજનક સુધારો જોવા મળશે. આ મહિને તમે માત્ર કામ જ નહીં કરો, પણ તમારા વ્યક્તિત્વમાં પણ એક નવી નિખાર આવશે. તમારી આંખોમાં એક અલગ તેજ હશે, જે લોકોને તમારી તરફ આકર્ષિત કરશે. જો કે મંગળ ઉગ્ર ગ્રહ છે, એટલે અતિ ઉત્સાહમાં આવીને કોઈની સાથે વાદવિવાદમાં ન ઉતરવું એ તમારી સફળતાની ચાવી રહેશે. તમારા ગુસ્સાને તમારી શક્તિ બનાવો અને તેને રચનાત્મક કાર્યોમાં લગાવો, તો આ મહિનો તમને ઉચ્ચ શિખરો પર બેસાડી શકે છે. આર્થિક પાસા પર નજર કરીએ તો ધનભાવના સ્વામી શુક્રદેવ 5 ફેબ્રુઆરીએ તમારા લાભ ભાવમાં એટલે કે 11મા ઘરે પ્રવેશી રહ્યા છે. જ્યોતિષનો એક સરળ નિયમ છે કે જ્યારે ધનનો માલિક પોતે લાભના ઘરમાં જાય છે, ત્યારે તે ધનનો વરસાદ કરે છે. મેષ રાશિના મિત્રો માટે આવકના નવા સ્ત્રોત ઊભા થશે. કદાચ તમે અત્યાર સુધી માત્ર એક જ રસ્તેથી પૈસા કમાતા હતા, પણ હવે તમને સાઇડ બિઝનેસ કે રોકાણ દ્વારા વધારાની આવક થવાની પૂરી શક્યતા છે. જો તમારું પેમેન્ટ ક્યાંક અટવાયેલું હોય કે કોઈ મિત્રએ લીધેલા પૈસા પાછા ન આપ્યા હોય, તો આ સમયગાળામાં થોડો પ્રયત્ન કરવાથી તે નાણાં પરત મળી શકે છે.
આ માત્ર આર્થિક લાભનો જ સમય નથી, પરંતુ સામાજિક પ્રતિષ્ઠા વધારવાનો પણ સમય છે. શુક્ર કળા અને સૌંદર્યનો ગ્રહ છે, તેથી જો તમે મીડિયા, ફેશન, ગ્લેમર કે કળાના ક્ષેત્ર સાથે જોડાયેલા હોવ તો ફેબ્રુઆરી મહિનો તમારી પ્રતિભાને દુનિયા સમક્ષ રજૂ કરવાનો શ્રેષ્ઠ સમય છે. કુટુંબના સભ્યો સાથેના સંબંધોમાં મીઠાશ આવશે અને પરિવારમાં કોઈ ધાર્મિક પ્રસંગ કે નાની યાત્રાનું આયોજન પણ થઈ શકે છે. શુક્રની સાથે બુધદેવ પણ 3 ફેબ્રુઆરીથી લાભ ભાવમાં બિરાજમાન થશે. બુધ એટલે બુદ્ધિ અને વ્યાપારનો કારક ગ્રહ. જ્યારે બુદ્ધિ અને ધનનો સંયોગ લાભ ભાવમાં થાય ત્યારે વેપારી વર્ગ માટે સોનામાં સુગંધ ભળે તેવી સ્થિતિ સર્જાય છે. તમે લીધેલા નિર્ણયો સચોટ સાબિત થશે અને તમારી માર્કેટિંગ સ્કિલના કારણે તમે નવા ગ્રાહકો મેળવી શકશો. નોકરી કરતા લોકો માટે પણ આ સમય પ્રમોશન કે પગાર વધારાના સંકેત આપી રહ્યો છે. જે લોકો બેરોજગાર છે અથવા નવી નોકરીની શોધમાં છે તેમને ફેબ્રુઆરીના બીજા અઠવાડિયામાં સારા સમાચાર મળી શકે છે. બુધ અને શુક્રની આ યુતિ તમને વિલાસી જીવન તરફ દોરી જશે, એટલે કે તમે તમારી સુખ સુવિધાઓ પાછળ ખર્ચ કરશો, પરંતુ તે ખર્ચ તમને માનસિક સંતોષ આપનારો હશે. આ દરમિયાન તમારી બોલવાની છટા એટલી પ્રભાવશાળી રહેશે કે તમે મુશ્કેલ કામ પણ તમારી વાતોથી કઢાવી શકશો. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય એકાગ્રતા વધારનારો અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા અપાવનારો સાબિત થશે. સૂર્યનારાયણ 12 ફેબ્રુઆરીએ કુંભ રાશિમાં પ્રવેશ કરશે, જે તમારા લાભ સ્થાનમાં વધુ એક ગ્રહની શક્તિ ઉમેરશે. સૂર્ય તમારા પંચમ ભાવના સ્વામી છે અને 11મા ભાવમાં રહીને તેઓ પાંચમા ભાવ પર પૂર્ણ દ્રષ્ટિ રાખશે. આ ગોચર સંતાન પક્ષ તરફથી ખૂબ જ આનંદદાયક સમાચાર લાવી શકે છે. જો તમે સંતાનની પ્રગતિ માટે ચિંતિત હતા તો હવે તે ચિંતા દૂર થશે. જે દંપતીઓ સંતાન સુખની રાહ જોઈ રહ્યા છે તેમના માટે આ સમય આશાનું નવું કિરણ લઈને આવશે. સૂર્ય એટલે સત્તા અને સરકાર. તેથી જો તમારી કોઈ સરકારી ફાઇલ અટકેલી હોય, ટેન્ડર પાસ ન થતું હોય કે ટેક્સને લગતી કોઈ સમસ્યા હોય તો 12 ફેબ્રુઆરી પછી તે કામમાં તમને સફળતા મળવાની પૂરી સંભાવના છે. તમારા પિતા કે પિતાતુલ્ય વ્યક્તિનો સાથ સહકાર તમારા માટે ભાગ્યવર્ધક સાબિત થશે. સૂર્યની કૃપાથી તમારા આત્મવિશ્વાસમાં ઓર વધારો થશે અને તમે સમાજમાં એક જવાબદાર અને પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે ઉભરી આવશો. શનિદેવ તમારા 12મા ભાવમાં બિરાજમાન છે, જે તમારી સાડાસાતીનો અંતિમ તબક્કો દર્શાવે છે. શનિદેવ કર્મફળદાતા છે અને 12મા ભાવમાં હોવાથી તેઓ તમને વિદેશ પ્રવાસ કે વિદેશી વેપારમાં મોટો લાભ કરાવી શકે છે. જો કે આ સમયે તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે 12મું સ્થાન ખર્ચ અને હોસ્પિટલનું પણ છે. એટલે બહારનું ખાવાનું ટાળવું અને નિયમિત યોગ પ્રાણાયામ કરવાથી તમે મોટી સમસ્યાઓથી બચી શકશો.
શનિદેવ અહીં તમને જીવનના સત્યથી પરિચિત કરાવશે અને ખોટા ખર્ચાઓ પર નિયંત્રણ રાખવાનું શીખવશે. આ ફેબ્રુઆરીમાં તમે જે રોકાણ કરશો તે લાંબા ગાળે તમને મોટું વળતર આપશે. ગુરુ મહારાજ એટલે કે દેવગુરુ બૃહસ્પતિ તમારા ત્રીજા ભાવમાં રહીને નવમી દ્રષ્ટિથી તમારા ભાગ્ય ભાવને જોઈ રહ્યા છે. ગુરુની દ્રષ્ટિમાં અમૃત હોય છે અને જ્યારે તેઓ પોતાના જ ઘરને એટલે કે નવમા ભાવને જુએ ત્યારે ભાગ્યનો સાથ મળવો નિશ્ચિત છે. કોઈ પણ અટકેલું કામ માત્ર થોડા પ્રયત્નથી પૂરું થઈ જશે. ધાર્મિકતામાં વધારો થશે અને તમે કોઈ મોટા સંત કે ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરી શકશો. રાહુદેવ 11મા ભાવમાં બિરાજમાન છે, જે જ્યોતિષશાસ્ત્રમાં અત્યંત શુભ માનવામાં આવે છે. રાહુ અહીં રહીને તમને અણધાર્યો અને મોટો ધનલાભ કરાવી શકે છે. શેરબજાર કે લોટરી જેવા ક્ષેત્રોમાં પણ અચાનક ફાયદો થઈ શકે છે, પરંતુ યાદ રાખજો કે રાહુ ભ્રમિત પણ કરે છે, તેથી કોઈપણ મોટું જોખમ લેતા પહેલા નિષ્ણાતોની સલાહ લેવી જરૂરી છે. રાહુ અને બુધની યુતિથી તમારી બુદ્ધિ તેજ થશે અને તમે ટેકનોલોજી કે આધુનિક સાધનોના ઉપયોગથી તમારા બિઝનેસને સ્કેલ કરી શકશો. કેતુ પાંચમા ભાવમાં હોવાથી ક્યારેક સંતાન સાથે વૈચારિક મતભેદ થઈ શકે છે અથવા પ્રેમ સંબંધોમાં થોડી ખટરાગ આવી શકે છે, પરંતુ ગુરુ અને સૂર્યની અસરો તેને શાંત પાડવામાં મદદરૂપ થશે. આધ્યાત્મિક દ્રષ્ટિએ કેતુ તમને અંતર્મુખી બનાવશે અને તમે મંત્ર જાપ કે ધ્યાન દ્વારા અદ્ભુત શાંતિનો અનુભવ કરી શકશો. આ મહિનાનો સૌથી મોટો અને પવિત્ર દિવસ 15 ફેબ્રુઆરીએ આવતી મહાશિવરાત્રિ છે. મેષ રાશિના જાતકો માટે આ દિવસ કાયાપલટ કરનારો સાબિત થઈ શકે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે શિવજીની આરાધનાથી ગ્રહોની અશુભ અસરો નાબૂદ થાય છે. આ દિવસે વહેલી સવારે સ્નાન કરી શિવ મંદિરે જઈને મહાદેવને મધ અને કાળા તલ મિશ્રિત જળ અર્પણ કરજો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા શિવલિંગ પર બિલીપત્ર ચઢાવવા, કારણ કે બિલીપત્રમાં મહાલક્ષ્મીનો વાસ હોય છે અને તે તમારા દારિદ્ર્યને દૂર કરવાની શક્તિ ધરાવે છે. સાંજે ઘરના આંગણે કે મંદિરમાં ગાયના ઘીનો પંચમુખી દીવો પ્રગટાવજો. આ દીવાની જ્યોત તમારા જીવનના અંધકારને દૂર કરી ભાગ્યનો ઉદય કરશે. જો શક્ય હોય તો શિવરાત્રિના દિવસે રુદ્રાભિષેક કરાવવો, જેનાથી મંગળ અને શનિની નકારાત્મકતા દૂર થશે અને તમારા ઘરમાં સુખ શાંતિનો વાસ થશે. આધ્યાત્મિક ટિપ્સ તરીકે યાદ રાખજો કે આ આખો મહિનો તમારે પક્ષીઓને ચણ નાખવી જોઈએ અને ખાસ કરીને મંગળવારે હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. ગરીબોને લાલ રંગની વસ્તુઓનું દાન કરવું તમારા માટે શ્રેષ્ઠ રહેશે. ફેબ્રુઆરી મહિનો તમારી પ્રગતિ માટેનો એક મોટો પ્લેટફોર્મ છે, જેનો ઉપયોગ તમારે ખૂબ જ સમજદારી અને ધીરજથી કરવાનો છે. આળસ છોડીને કર્મ પર ધ્યાન આપજો, કારણ કે ગ્રહો સાથ આપી રહ્યા છે, પણ પુરુષાર્થ તો તમારે જ કરવો પડશે. આશા રાખું છું કે આ માહિતી તમારા જીવનમાં નવી આશા અને ઉત્સાહ લાવશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો ધર્મલોક પરિવાર સાથે જોડાવા માટે સબસ્ક્રાઇબ બટન દબાવજો અને કોમેન્ટમાં જય ભોલેનાથ લખીને તમારી હાજરી પુરાવજો. તમારો આખો મહિનો મંગલમય રહે તેવી શુભકામનાઓ સાથે જય શ્રીરામ.